હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોતા હતા, વિભાગ બી, પ્રશ્નપત્ર બી, પ્રશ્નપત્ર બીજું અને એનો વિભાગ બી નું સોલ્યુશન આપણે જોતા હતા, બરાબર? એમાં હવે આપણે દાખલા નંબર ચોત્રીસ પહોંચ્યા છે, તો જોઈએ હવે દાખલા નંબર ચોત્રીસ નું સોલ્યુશન, બરાબર? ચાલો મિત્રો, આપણો ચોત્રીસમો દાખલો કંઈક આવો છે કે એક થાંભલો જમીનને લંબ દિશામાં ઊભો છે. જમીન છે એને લંબ દિશામાં ઊભો છે, બરાબર? થાંભલાની ટોચથી ટોચથી જમીન પરના કોઈ બિંદુ સાથે જોડતો તાર સાત મીટર લંબાઈનો છે, તો તાર જમીન સાથે ત્રીસ ના માપનો ખૂણો બનાવે છે, તો તે થાંભલાની ઊંચાઈ શોધો. આકૃતિ ઉપરથી મિત્રો આ આપણે દાખલાને સમજીએ. હાલો, કોઈ એક આ જમીન છે મિત્રો, આ જમીન છે અને અહીંયા એક કોઈ એક થાંભલો ઊભો છે, બરોબર? આ એક થાંભલો છે, આ એક શું છે? તો કે થાંભલો ઊભો છે. હવે થાંભલો લંબ દિશામાં ઊભો છે એટલે કે લંબ દિશામાં કરી નાખો, અહીં લખી નાખો જમીન, બરાબર? જમીન. અને આ શું છે? તો કે આ આપણો એક થાંભલો છે. ચાલો, રેડી? થાંભલાથી જમીનને જમીનને કોઈ એક બિંદુ પર સાથે જોડતા કેટલા મીટર તાર છે? તો કે સાત મીટર લંબાઈનો તાર છે, બરાબર? ક્યાં સાથે? તો કે કોઈ એક જમીન સાથે બિંદુ હોય અને અહીંયા એક તાર જોડેલો છે. તો માની લ્યો કે આ તાર છે, આ શું છે? તાર. આ શું છે મિત્રો? તાર છે. અને આની લંબાઈ કેટલી આપી છે? તો કે સાત મીટર લંબાઈ આપી છે. કેટલી આપી છે? સાત મીટર. અને એ જમીન સાથે કેટલો ખૂણો બનાવે છે? તો કે ત્રીસ ડિગ્રીનો ખૂણો બનાવે છે. કેટલા ડિગ્રીનો ખૂણો બનાવે છે? ત્રીસ ડિગ્રીનો ખૂણો બનાવે છે. તો તમારે આવડું આ થાંભલાની ઊંચાઈ શોધવાની છે. તમારે શેની ઊંચાઈ શોધવાની છે? તો કે થાંભલાની ઊંચાઈ શોધવાની છે. તો અહીંયા આપણે નામકરણ આપી દઈએ. માની લો કે આ એ, આ બી અને આ શું છે? સી, બરાબર? કાટકોણ ત્રિકોણ બની ગયો. ચાલો, રેડી? તો મારે થાંભલા એ બી ની ઊંચાઈ શોધવાની છે. થાંભલો એ બી ની ઊંચાઈ શોધવાની છે અને સી ખૂણાનું માપ તમને આપી દીધેલું છે, કેટલું છે? ત્રીસ. હવે મિત્રો તમને ખબર છે કે આ શું છે? તો કે આને કહેવાય કર્ણ. શું કહેવાય? કર્ણ કહેવાય, બરાબર? આને શું કહેવાય? તો કે આને આ ખૂણાની સામેની બાજુ કહેવાય. હા, તો કે જમીન છે એ પાસેની બાજુ. પણ તમારે શું શોધવાનું છે? મારે ભાઈ સામેની બાજુ શોધવાની છે. આ જે ખૂણો બનાવ્યો એની સામેની બાજુ શોધવાની છે. તો સામેની બાજુમાં લાગતું એવું સૂત્ર અને કર્ણનું માપ આપી દીધું એટલે કે કર્ણ આવી જવું પડે. તો કેવું સૂત્ર લાગશે? તો કે સાઈન નું વાળું, બરાબર? સાઈન વાળું એટલે કે સાઈન એટલે કે સામેની બાજુ છેદમાં કર્ણ, બરાબર? પણ અહીંયા આપણે સી ખૂણો આપ્યો છે એટલે કે સાઈન સી સાઈન સી બરાબર શું આવશે? તો કે સામેની બાજુ, સામેની બાજુ છેદમાં કર્ણ. હાલો, સામેની બાજુ એટલે કોણ? તો કે એબી. એબી કોણ છે? તો કે થાંભલો છે, બરાબર ને? કર્ણ એટલે કોણ? તો કે એસી. કર્ણ એટલે કોણ? તો કે એસી. ચાલો, સાઈન સી કેટલું મૂલ્ય છે? તો કે ત્રીસ. કેટલું મૂલ્ય છે? તો કે સાઈન થર્ટીન, સાઈન થર્ટીન એટલે કે સાઈન થર્ટીન નું મૂલ્ય મિત્રો કેટલું થાય? સાઈન થર્ટીન, સાઈન થર્ટીન નું મૂલ્ય થઈ જાય એકના છેદમાં બે. કેટલું થઈ જાય? એકના છેદમાં બે. ચાલો, એબી એટલે કોણ? તો કે થાંભલો, એ તો તમારે માપ શોધવાનું જ છે, છેદમાં એસી એટલે કોણ? તો કે ભાઈ સાત. ચાલો, રેડી. એબી ને કર્તા બનાવવાના, સાત નાની બાજુ આવવા દ્યો તો ક્યાં વય આવે? ગુણાકારમાં. સાત ગુણ્યા એક એટલે કે સાત એક અને સાત, સાત ના છેદમાં બે બરાબર એબી. તો માટે એબી બરાબર સાત ના છેદમાં બે એટલે કે ત્રણ પોઈન્ટ પાંચ મીટર, ત્રણ પોઈન્ટ પાંચ મીટર. આમ શું આવી ગયું? તો આમ થાંભલા એબી નું માપ કેટલું હોય છે? તો કે ત્રણ પોઈન્ટ પાંચ મીટર. અહીં નીચે લખી નાખાય, આમ થાંભલા એબી નું માપ ત્રણ પોઈન્ટ પાંચ મીટર હશે. કેટલા મીટર હશે? આમ થાંભલા એબી નું માપ અથવા તો માપને બદલે ઊંચાઈ લખી નાખો મિત્રો. શું લખી નાખી? ઊંચાઈ. આમ થાંભલા એબી ની એબી ની ઊંચાઈ ઊંચાઈ કેટલી છે? તો કે ત્રણ પોઈન્ટ પાંચ મીટર હશે. કેટલી હશે? ત્રણ પોઈન્ટ પાંચ મીટર હશે. ચલો, ક્લિયર થઈ ગયું મિત્રો આ દાખલા નંબર ચોવીસ, સોરી ચોત્રીસ. રેડી? હવે જોઈએ દાખલા નંબર પાંત્રીસ. રેડી? પાંત્રીસ મિત્રો શું કહે છે? બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ ચોસઠ સેમી નો ઘન હોય અને તેવા બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું શું જોવાનું છે? પૃષ્ઠફળ આપણે શોધવાનું છે. એટલે કે બે ઘનફળ, બે ઘન છે એને બેને જોડી દેવાના અને પછી જે લંબઘન બને છે એનું મારે પૃષ્ઠફળ મેળવવાનું છે, બરાબર? તો આ દાખલાને સમજતા પહેલા આપણે એની આકૃતિ દોરી લે એટલે વધારે મજા આવે, બરાબર? બે ઘન આપ્યા છે. કેટલા ઘન આપ્યા છે? બે ઘન, બરાબર? તો એને આપણે આકૃતિ દોરી નાખી. ચાલો, આ એક ઘન બની ગયો. હવે એવી જ રીતે બીજો ઘન છે, બરાબર? આ બીજો ઘનને મારે શું કરવાનું છે? એ બીજા ઘનને મારે જોડવાના છે.
ચાલો મિત્રો, આ બે ઘનને મારે શું કરી દેવાના છે? તો કે આ બે ઘનને મારે જોડી દેવાના છે. એટલે બે ઘન મેં શું કર્યા? ભેગા કર્યા. બરાબર? હવે કંઈક એનું માપ શોધવાનું છે. પેલા સૌથી પહેલા આપણે શું કરવું પડશે? આ બે ઘન બન્યા એટલે કેવું બની ગયું? તો કે લંબઘન બની ગયું કે ન બની ગયું આ? તો કે હા, લંબઘન બની ગયું. હવે પણ માત્ર મિત્રો અહીંયા મને એક ઘનનું ઘનફળ આપ્યું છે, તો મારે એક બાજુનું માપ શોધવું હોય તો શું કરવું પડશે? તો કે એક બાજુનું માપ શોધવું હોય તો ઘનફળના સૂત્ર ઉપરથી, ઘનફળનું સૂત્ર શું છે? અહીંયા ઘનનું ઘનફળ બરાબર એ ક્યુબ. હાલો, એક ઘનનું ઘનફળ કેટલું છે? તો કે ચોસઠ સેમી નો સ્ક્વેર, બરાબર? ચોસઠ સેમી નો ઘન, તો અહીંયા આવશે એ ઘન. હાલો, તો એ બરાબર કેટલા આવશે? તો કે ઘનમૂળમાં ઘનમૂળ આનું નીકળે ચોસઠ નું કેટલું નીકળશે? તો કે ચોસઠ નું ઘનમૂળ કેટલું નીકળે? ચોસઠ નું ઘનમૂળ કેટલું નીકળશે? તો કે ચોસઠ નું ઘનમૂળ નીકળશે ત્રણ ત્રણ સોરી ચાર સેમી. કેટલા સેમી નીકળશે? ચાર સેમી. કેટલા સેમી નીકળશે? ચોસઠ નું ઘનમૂળ નીકળશે ચાર સેમી. એનો મતલબ એમ કયો ભાઈ, એક બાજુનું માપ કેટલા સેમી છે? ચાર સેમી. આ માપે કેટલા સેમી થાય? ચાર સેમી. આ માપે કેટલા સેમી થાય? ચાર સેમી. બરાબર? બધી બાજુનું માપ કેટલા સેમી થાય? ચાર સેમી. હવે શું કર્યું છે? તો કે બે ને ભેગા કર્યા છે. બે ને શું કર્યા છે? ભેગા કર્યા છે. બે ને ભેગા કર્યા એટલે હવે જુઓ છે લંબાઈ કેટલી થઈ જાય? આ એની લંબાઈ કેટલી થઈ જાય? લંબાઈ થઈ જાય આઠ સેમી, આઠ સેમી. એની પહોળાઈ થઈ જાય એટલે કે બી કેટલો થઈ ગયો પેલા? આ બી કેટલા સેમી છે? તો કે ચાર સેમી જ રહીએ, ચાર સેમી જ રહીએ. અને એની આવડી આ ઊંચાઈ કેટલા સેમી થઈ? ઊંચાઈ પણ કેટલા સેમી રહે છે? ચાર સેમી જ રહે છે. તો ખાલી ફેર કેમાં પડ્યો? તો કે લંબાઈ કેવી થઈ ગઈ? તો કે લંબાઈ થઈ ગઈ ડબલ, એટલે કે આઠ સેમી લંબાઈ થઈ ગઈ. હવે તમારે શું શોધવાનું છે? તો કે લંબઘનનું પૃષ્ઠફળ. તો હવે એનું સૂત્ર મૂકો, લંબઘનનું પૃષ્ઠફળ બરાબર લંબઘનનું પૃષ્ઠફળ. હાલો, એનું સૂત્ર કયું છે? તો કે બે કૌંસમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ પ્લસ પહોળાઈ ગુણ્યા ઊંચાઈ પ્લસ ઊંચાઈ ગુણ્યા લંબાઈ. બરાબર? આ એનું સૂત્ર છે. ચાલો મૂકી દો. એલ એટલે કેટલા છે? તો કે એલ એટલે આઠ, એલ એટલે છે આઠ. એને ગુણ્યા બી કેટલા છે? તો કે બી એટલે કે ચાર છે. બી એટલે કેટલા? તો કે ચાર છે. અને એચ એટલે પણ ચાર છે, પ્લસ એચ એટલે કેટલા? તો કે ચાર. અને એની લંબાઈ કેટલી છે? તો કે એની લંબાઈ છે આઠ. હાલો, રેડી? બે એમ નામ. હાલો, આઠ ચોક ને કેટલા થઈ જાય? આઠ ચોક બત્રીસ પ્લસ ચોકે ચોકે ને સોળ પ્લસ આઠ ચોક બત્રીસ. હાલો, બરાબર, બે એમના. ચલો, બત્રીસ દુ ને ચોસાઠ, બત્રીસ દુ ને ચોસાઠ, ચોસાઠ વત્તા સોળ, ચોસાઠ વત્તા સોળ કેટલા થશે ભાઈ? ચોસાઠ વત્તા સોળ કેટલા થશે? એસી, બરાબર, બે અને અહીંયા આવશે એસી. હાલો, આઠ દુ ને સોળ, એકસો ને સાઠ, એકસો ને સાઠ કેમાં જવાબ આવશે? તો કે સેમી સ્ક્વેર. કારણ શું? તો કે કારણ કે એનું શું શોધવાનું છે? પૃષ્ઠફળ શોધવાનું છે. તો આમ આમ બે ઘનને જોડતા બનતા લંબઘનનું પૃષ્ઠફળ એકસો ને સાઠ સેમી સ્ક્વેર થાય. કેટલું થાય? એકસો ને સાઠ સેમી સ્ક્વેર થાય. ચલો રેડી, અહીં લખી નાખો મિત્રો. આમ બે ઘનને જોડતા બનતા લંબઘન નું પૃષ્ઠફળ એકસો ને સાઠ સેમી સ્ક્વેર થાય. કેટલું થાય? એકસો ને સાઠ સેમી સ્ક્વેર થાય. અહીંયા ધ્યાન રાખજો મિત્રો આ દાખલો સમજવામાં, કારણ કે બે ઘનને શું કર્યું છે? જોડવા ગયા છે. આમાંથી આપણને આ દાખલો પૂછાય છે, એટલે આપણો આવડો આ દાખલો કેવો થઈ જાય? તો કે આઈએમપી દાખલો થાય. રેડી મિત્રો? તો આ હતા આપણા દાખલા બે, બરાબર. હવે મળશો એના પછીના બે લાસ્ટ બે દાખલામાં. જો તમને મિત્રો આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.